ધાનપુર તાલુકાના માહુનળા ગ્રામ પંચાયતના ઉમેદવાર કાળુભાઈ માનસિંગભાઈ તડવીને કુલ મત 639 મેળવ્યા, 251 વોટની લીડ મેળવી હતી. ગ્રામ પંચાયતના માહુનળાના ઉમેદવારે વિજય થવા બદલ તેમના મતદારો વિશે શું કહ્યું, આવો સાંભળીએ.
આજે મૌનાળા ગામ પંચાયતના ઉમેદવાર તરીકે વિજેતા ઉમેદવાર શ્રી મારા ફાધર શ્રી કાળુભાઈ માનસિંહભાઈ, અને અત્યારે ગામ લોકોએ મને એવો ભરોસો મૂક્યો છે કે ગામની હિત માટે ગામના ખૂણે ખૂણેના ગરીબોના સુધી અમારો એક કોઈ બી નાનો મોટો પ્રશ્ન હોય હલ થાય એટલી બધાના હિત માટે અમે આજ કટિબંધ ઊભા રહેવાના છે અને કામ કરવાના છે.
તમારી વિજેતા કેટલા મતથી થઈ?
અમારી વિજેતા 649 છે, એમાં લીડ અમારે 251ની લીડ છે અમારે.
તમારે કેટલા સરપંચ જોડે ટક્કર હતી આમાં ચૂંટણીમાં?
અમારે બે સરપંચ જોડે ટક્કર હતી અને એમ ચાર જણા છે.
તો ત્યારે તમે વિજેતા થયા છો ત્યારે સરપંચ પદની ચૂંટણીમાં તો પહેલાં કયા કામો કરશો તમે વિકાસના?
નેવલ કાકા પાછળ જતા રહો.
ગામમાં તો નાના મોટા ઘણા પ્રશ્નો છે ગામની અંદર. રોડ રસ્તા હોય, શેરી રસ્તા હોય, કૂવાનું પાણી હોય કે પછી નળ સે જળ, ગમે તે બધું કરશું અમે. શિક્ષણ બાબતનું હોય, લાઇબ્રેરી હોય, આરોગ્યની વ્યવસ્થા હોય, બધી કરવા અમે તૈયારી કરી દીધી છે.
કામ તમે પ્રથમ ગામના પ્રથમ નાગરિક તરીકે તમે ચૂંટાયા છો ત્યારે જે ગામને કઈ દિશામાં લઈ જવા માંગો છો વિકાસને?
પ્રગતિશીલ વિકાસશીલ દિશામાં લઈ જાઉં અમે.
આપના?
તડવી અરવિંદભાઈ કાળુભાઈ.
તમારા ફાધર?
કાળુભાઈ માનસિંહભાઈ તડવી.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.